આગળ વિચારીએ. એ આગળ વિચાર્યા પહેલો એક નમ્ર અરજ છે મારી અને ધન્યવાદ છે જેનું વર્તન, વાણી, વ્યવહાર સદંતર વિચારો અધ્યાત્મ તરફ તરફ પ્રવૃત્ત થઈ ગયા છે. લાખો વાર વંદન હો આવા પુરુષોને. એટલે કહેવાના એટલા માટે કહેવું પડે કે એટલા બધા પ્રશ્નોનો ભંડોળ, એટલા બધા અવનવા પ્રશ્નો, કદાચ આપણા પર વિશ્વાસ હોય તો એટલો બધો ભંડોળ ઉપરી ઉપરા થઈ ગયો હ કે એકે હાથે એ સમાધાનનો પ્રયત્ન બની શકાય એમ નહીં. એમાં મને પણ શીખવા મળ્યું કે આ વિશ્વ પ્રશ્નોથી ભરેલું છે. કોઈ ખૂણો ખોચરો એવો નથી કે જો પ્રશ્ન ના હોય. ત્રણેય લોકમાં પ્રશ્નોની વ્યાપ્તિ એટલી બધી પડેલી છે, પણ દુઃખ એ થાય છે કે એ બધાય પ્રશ્નોનું સંતોષકારક સમાધાન અગર તો પ્રશ્નોનો વિશ્વાસપૂર્વક હલ કરી આપનારા કદાચ ના છૂટકે જવલ્લે મળતા હોય છે. જેટલા પ્રશ્નો એટલા જો વિશ્વાસપૂર્વક હલ થતા હોય તો તાત્કાલિક અમરાપુર અથવા તો વૈકુંઠ સ્વર્ગાપુરી સજ. આગળ પ્રશ્ન એવો આવ્યો છે કે જ્ઞાની અને જ્ઞાન અથવા તો જ્ઞાન અને જ્ઞાની એમાં શું ફેર છે? હે કે જ્ઞાન અને જ્ઞાનીમાં ફેર શું? તો સદગુરુ સંતની પરમાત્માની કૃપાએ બનતા મહેનત, બનતી શક્તિ અનુસાર સમાધાન કરવા પ્રયત્ન કરીએ છીએ. ટૂંકમાં પહેલો એક આપણા શાસ્ત્રોનો અગર તો વેદાંત કહો કે જે કહે દર્શનશાસ્ત્રો, તો અને મૂળ મહાપુરુષોનો એક જગ જાહેર શ્લોક છે કે ઓમ પૂર્ણમદ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. હે શાંતિ શાંતિ શાંતિ. આ શ્લોક આપણને એટલું બધું જીવન સાર્થક કરી દેશે. એટલે આ એનો આધાર આપણે લીધો છે. પ્રશ્ન એવો હતો કે જ્ઞાન અને જ્ઞાનીમાં શું ફેર છે? તો એમાં તો લગભગ કોઈ ફેર છે જ નહીં, ફેર લાગતોય નથી, અભેદતા એકત્વ જેવું છે. છતાંય પણ પ્રયત્ન કરીએ ગુરુ કૃપાએ કરીને, પરમાત્માની સંતોની કૃપાથી, કે જે જ્ઞાન છે એ તો જેનું જીવન છે, એટલે કે જ્ઞાન એ જ્ઞાનીનું જીવન છે. કારણ કે જ્ઞાનીનું જીવન જ્ઞાનમય જ હોય. આમ જ્ઞાન એ જ્ઞાનીનું જીવન છે અને જે જ્ઞાની છે એ જ્ઞાનનો દેહ છે. જ્ઞાની એ જ્ઞાનનો દેહ છે. આમ જ્ઞાની અને જ્ઞાન કોઈ ભિન્નતા નથી, શબ્દવાચક કદાચ ફરક લાગે. હમ એટલે જે પૂર્ણ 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 જ હોય, હર કોઈ પણ પ્રશ્નોને હલ કરી શકે એ જ્ઞાન છે, પણ જેના દ્વારા થતું હોય એ જ્ઞાની છે. હવે એ વાતને સમજવા માટે જે કોઈ પણ વધઘટ જુઓ, અગર તો વધઘટ કરવા મથ, તો એ બાબતનું મહાન દુઃખ છે, સદંતર બધાને હોય. હા, એટલે જ્ઞાનના માટે જો આપણે કોઈ પણ પ્રયત્નો આપણી રીતે કરીએ તો એ માર્ગ આપણો આપણે અવળો પકડ્યો છે. કદાચ કોઈ આગળ પાછળના વ્યવહારો કે તહેવારો, અગર તો જે જે પ્રસંગો એના જીવનમાંથી કદાચ પોતાની રીતે ઓછા ઓછા કરતો જાય, અગર તો તેમાં ફારફેર કરતો જાય આપણી રીતે એની રીતે, એટલે કે કોઈ નિવૃત્તિ માર્ગ કે સંન્યસ્ત જીવન અપનાવી લે અને આ જગતથી જુદા પડવા માટે મક્કમતા ધારણ કરી લે, તો એનો અર્થ એમ માની લેવો કે એને જ્ઞાન થઈ ગયું છે, કારણ કે જ્ઞાન થવાનો સબ્જેક્ટ નથી. અથવા તો જ્ઞાની છીએ એમ માની લેવું, ના, એમ નથી. આ તો ઉલટા આપણે વાસ્તવિક બાબતથી વધુ વધુ દૂર જઈ રહ્યા છીએ, આપણી ધારણાઓથી કરીએ છીએ, એટલે આપણી મૂર્ખામીનું ઉઘાડું પ્રદર્શન છે. કારણ કે આવી બાબતોમાં પ્રપંચિક મનને જોડી દઈ, એટલે પ્રપંચવાળા મનને આગેવાન બનાવીને એ મનનું કહેવું જ કરવું, આ તો થોડું કોઈ જ્ઞાન કહેવાય. કારણ કે જ્ઞાન એ કોઈ વિષય નથી અને જ્ઞાનના વિષય બનાવવા પ્રયત્ન કરવો પણ નહીં, અથવા તો કોઈ પણ વિષયને આધીન જે હોય એ જ્ઞાન ના કહેવાય. કારણ કે કોઈના એ કહેવાથી ચિત્તને અટકાવમાં લઈએ અગર તો છૂટું મૂકી દઈએ તો પૂરેપૂરી પહેલી જ સાબિતી છે કે આપણે પણ બીજાના દોર્યા દોરવાઈએ છીએ. પછી બીજાનું કેવું કરો કે મન મન કે એમ કરો, પણ મૂળ બીજાના કહેવાથી. અને આ તો મહાન દુઃખ છે, જ્યારે જ્ઞાન તો તમામ સમસ્યાઓનો અંત લાવી દે છે. કોઈ પણ તર્ક, પ્રશ્ન કે સમસ્યા ઉદ્ભવ થવા જ દેતું નથી, એ જ્ઞાન કહેવાય. માટે શું કોઈ વેદાંત કે તત્વવેત્તા પુરુષને ઘેર બોલાવીને પછી તેના પાસે જઈ કોઈ અઘરા શબ્દોના અર્થ શીખી લઈએ, અગર તો ટ્યુશન પદ્ધતિ અપનાવીએ કે મોબાઈલ કે મૂવી જેવા મોબાઈલ કે મૂવી જેવા લેપટોપ જેવા સાધનોમાં એને ટેપ કરીને કડકડાટ જોઈને વોચિંગ તૈયાર થઈ જઈએ, અગર તો પચીસ પચાસ ગ્રંથો બહાર પાડી દઈએ તો જ્ઞાનનું ભાન થઈ જશે. આ વાત સાચી છે? એ જ્ઞાની કહેવાય છે, વાત સાચી છે? તો ના. હા, એક વાત ચોક્કસ છે કે કદાચ આવાને બીજા લોકો જ્ઞાની કહેશે ખરા, પૂજાતાય થઈ જશે ખરા, વાહ વાહ કરાવશે ખરા, પરંતુ આવી આવી બાબતોને અને જ્ઞાન સ્વરૂપને કશું લેવા દેવા નથી. આવામાં ઉતર એને જ્ઞાની કહેવાતો નથી. ઠીક છે, ગોખણિયા બુદ્ધિ, યાદશક્તિ સારી હોય તો બધું આવડી જાય, પણ જ્ઞાની તરીકે નહીં. તમને દુનિયા કદાચ માની લેશે, પરંતુ એ બાબતે જ્ઞાની અગર તો જ્ઞાન, એ જ્ઞાનના આ જગત લોકો જેને માને એ વાતને જ્ઞાન ટેકો આપતું નથી. જ્ઞાન આવી વાતોને માનવા તૈયાર નથી, કારણ કે દિશા જ જ્ઞાનના વિરોધમાં છે. પછી કઈ રીતે માની લેવાય? કારણ કે આવી બાબતના અને જ્ઞાનના કરોડો જોજન વા છૂટું પડ્યું છે અને છૂટું પડે જ જાય છે. કારણ કે જે બાબત સંત સદગુરુની કૃપાથી, એમની સેવા શુશ્રુષા અને આજ્ઞાપાલક થવાથી તથા તેમના દિલને જીતી લેવાથી જે પ્રાપ્ત ઉપલબ્ધ થાય એ બીજા કોઈ પણ ઉપચારો કે બુદ્ધિના ભાવે કરી પ્રાપ્ત થતું નથી. વળી જે સર્વસ્વ સ્વરૂપ જ છે અને જે દેશકાળ વસ્તુથી વ્યાપ્ત છે એને જ્ઞાન કહેવાય છે. તો પછી એવી વસ્તુને આપણે ક્યાં જુદા જઈને અથવા તો કયા ઉધામા કરવાથી મેળવી લઈશું એમ છે, અર્થાત એ કંઈ નહીં. માટે કોઈથી પણ જ્ઞાનથી અળગા રહેવામાં, અગર તો જ્ઞાનીથી અળગા રહેવામાં, અગર તો જ્ઞાની થઈ જવામાં મજા નથી. એ અને જેમ જેમ અળગા રહીશું, જેમ જેમ આગવો ટોળો બનાવીશું, એમ એમ આપણને નુકસાન છે એ કોને ખબર નથી. માટે તત્વ વિચારની જરૂર છે. જ્ઞાની તો જ્ઞાની જ છે, માટે સૂર્યના સામે ધૂળ ઉડાડાય નહીં. જ્ઞાનીને આપણી રીતે માપી લેવાય નહીં. જ્ઞાનીના જગતની રીતે માની લેવાય નહીં. જ્ઞાની થોડો કોઈ શાકભાજીનો મૂળો છે કે જેથી આપણે પૈસાના બળે ખરીદી લઈએ, અને જો કોઈ પૈસાની લાલચે ખેંચાઈ જાય એ થોડો કોઈ જ્ઞાની છે? અને કદાચ જો એમ હોત તો આજે દિલ્હીના ધણી બધા જ થઈ ગયા હોત. માટે વિચાર કરીએ કે જેમ મગફળીનો ચણ્યાનો ઓળો એટલે ગોટો હોય, મગફળી કે ચણ્યાનો ગોટો હોય એને ઓળો કહેવાય ગામઠી ભાષામાં. એને ઓળો પાડવો એટલે શેકવા હોય ચણ્યા કે મગફળી, તો એમના લાકડેથી, એ ઓળાનો જ લાકડો હોય પાતળો પાતળો, એ ઓળાના લાકડેથી જે શેકાઈ જાય, તૈયાર થઈ જાય. બાકી મોટા મોટો લાકડો કે ડેકો ઊભો કરીને નાખવાથી તો જે હોય એ મગફળી કે ચણ્યો એ પણ રાખ થઈ જાય. એમ જે વાત જ્ઞાનમાં કે જ્ઞાનીમાં નથી ઘટતી એ ઊભી કરવાથી ઉપરથી શુષ્ક બરફ જેવું થઈ જશે. આમ ફક્ત જ્ઞાનીના ચરણે રહેવાનું જ છે.
અથવા તો અહોર્નિશ આપણી દ્રષ્ટિમાં તથા યાદમાં જ્ઞાની જ હોવો જોઈએ. પરંતુ એનો તાગ એટલે માપ કાઢવા મથવું નહીં. આપણે તો ફક્ત એટલું જ વિચારવાનું કે કોઈ કરતો પણ હવે આપણે આપણને સંતે અગર તો જ્ઞાનીએ આપણને ધ્યાનમાં એટલે કે નજરમાં દ્રષ્ટિમાં લીધા છે, એ જ આપણું અહોભાગ્ય છે. હવે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે કોઈક ટાઈમે જ્ઞાની આપણને આવકારે ખરો અને કોઈક કોઈક ટાઈમે ધૂતકારી પણ કાઢે, તો પણ એ બધું આપણા કલ્યાણ માટે છે. એના હાથે આપણે જો બંધાઈ જઈએ, ધૂતકારાને આપણે જો રિહાઈ જઈએ તો એમાં આપણું અમંગળ છે. કારણ કે એવી જ્ઞાનીની યુક્તિ એ જ્ઞાનીને જ ખબર હોય કે એ કેમ એવું કરતો હશે. જ્ઞાની કોઈ રેડીમેડ રમકડો, રેડીમેડ કપડો અથવા તો ઇલેક્ટ્રિક રમકડો નથી જે આપણે જ ચાવી ભરીએ એમ જ દોડે કે ચાલે. માટે જ્ઞાનીને હાથ ઉપર લેવા, જ્ઞાનીને માધ્યમ બનાવવા, જ્ઞાનીનો ઉપયોગ કરવા માટે કદાપી પ્રયત્ન ના કરવો એટલે ના કરવો. જ્ઞાની ઘણીવાર આપણા પ્રશ્નોના જવાબ ના પણ આપતો હોય, એનો અર્થ એ ના કરી દેવો કે તેને એ નથી આવડતું. અને કોઈ કડકડાટ જવાબો આપી દે તો એનો અર્થ એવો ના માની લેવો કે એ જ્ઞાની છે. હા, આમ આપણા તમામ બુદ્ધિના દાવ પેચને જ્ઞાની સારી રીતે જાણે છે ને સમજી શકે છે. આમ જ્ઞાની એ તો આપણો પ્રાણાત્મા છે, હા, કે પ્રાણનો આધાર છે. માટે સદાય તેની આજ્ઞામાં રહેવાથી આપણું કલ્યાણ છે. જ્ઞાનીને પરાયા પોતાના એવું કોઈ હોતું નથી. આમ જ્ઞાની તો નીતિમય જીવનનો મહાન ડુંગર છે, જ્યાંથી આપણા ઉપર કૃપા અને કરુણા છૂટે છે. સમગ્ર બ્રહ્માંડનો ઉકેલ એ જ્ઞાની જ જ્ઞાન વડે કરી શકે છે. આ એક માસ્ટર ચાવી છે. જ્ઞાની એટલે કે જેમ કૂવામાંથી ગમે તેટલું પાણી ખેંચો પણ તે ખૂટ્યા સિવાય અવનવું નવું ને નવું આવ્યા કરે છે, અને તે પણ અંત વગર. જો કે દ્રષ્ટાંત તરીકે કૂવો તો અંત પણ આવે છે, બાકી જ્ઞાનીનો કોઈ અંત આવતો નથી. જ્ઞાની અહંકારથી મોહિત થતો નથી. અહંકાર જ્ઞાનીના ઉપર ચડી ના બે એમ. એ તત્વવેત્તા જ્ઞાનવાન છ છ ન છ, અથવા તો જ્ઞાનનું ખુદ સ્વરૂપ જ્ઞાની જ છે, અને જ્ઞાની એ જ્ઞાનનો દેહ જ છે.
જ્ઞાની મારાપણાના મમત્વ ભાવને મૃત્યુ કહે છે. જ્યારે જ્ઞાની પોતાના ભાવ મળે, માન મળે અને એ મનને પોતાનું માની લે તો સમજી જવાનું કે એ જ્ઞાનીનું પણ મૃત્યુ છે. માટે એ વખાણથી દૂર રહેવા માગે છે. જે દાડે હવે એનો વખાણ એ હોભળે અથવા પોતાનો વખાણ પોતાની રીતે અગર તો બીજા કોઈ તરાળ ધણી પાહ કરાવરાવે, હા, અને રાજી થાય તો માની લેવું કે આ એનું મોત કહેવાય, આ એનું મૃત્યુ થઈ ગયું. એવા ભાવને, હા, આ મૃત્યુ થાય આવો ભાવ સદંતર, આવા ભાવના એ એ સર્વ વાતે અભિન્ન રહેવા માગતો હોય, કોઈ પણ ભાવના એ અહમને કે પોતાની વાહવાને સ્વીકાર નહીં અને આવો ભાવ અડગ થઈ જાય એને સનાતન બ્રહ્મ અથવા તો અમૃત જ કહેવાય છે. મતભેદ કદાચ અલગ અલગ હોય પણ જ્ઞાની તેના સિદ્ધાંત ભેદને અલગ માનતો નથી. ઘણા તો પોતાના મતને સિદ્ધાંત કહે છે, જ્યારે જ્ઞાની પોતાના સિદ્ધાંતને મત કહે છે. વળી જે જે ભિન્નતા છે એ તો પ્રકૃતિમાં સ્વભાવ જ છે, પ્રકૃતિ પ્રકૃતિના સ્વભાવમાં છે, જ્ઞાનીમાં નથી. સાધારણ માણસ જન્મે છે, જ્યારે જ્ઞાની તો પ્રગટ થાય છે. જેમ ફૂલ છોડ હોય એનું માવજત કરવી પડે, પણ અંદરથી જે સુગંધ હોય એની વગર માવજત દે પ્રગટ થાય, એમ જ્ઞાની પ્રગટ થાય છે. છતાં પણ પ્રગટ થવું અને અંતર ધ્યાન થવું એ બે જ્ઞાનીની લીલાઓ માત્ર છે. એ જ્ઞાન અગર જ્ઞાની એનાથી વિરક્ત છે અને પેલી તો એમની લીલાઓ છે. બાકી જ્ઞાની તો ખુદ અજન્મા અને અવિનાશી છે. જેમ સૂર્ય ઉદય અને અસ્ત બંને વખતે જેમનો તેમ જ છે અને જ્યાંનો ત્યાં જ છે. આ સિદ્ધાંત જ જ્ઞાનીનો છે. જ્ઞાનીના મતે તો સત અસત બે લૌકિક બાબત છે, એક એ લોકવાયકાઓ છે, વાસ્તવિક નથી. પરંતુ પોતે તેથી પર રહે છે, એ અલૌકિક છે. છતાં પણ લૌકિક અને અલૌકિક બંને જ્ઞાનીના રૂપ છે. છતાં પણ જ્ઞાની તેને નથી સત કહેતો કે નથી અસત કહેતો, કારણ કે જ્ઞાનીને ખબર જ છે કે સત અને અસત તથા અનિર્વચનીય છેવટે તો હું જ છું. આવું જ્ઞાનીને દ્રઢ છે. ઓમ તત્સત પરમાત્મા સદગુરુ મહારાજનો જય.